DNTV, a leading local news channel of Vadodara.
થોડા સમય અગાઉ વડોદરા શહેરની નારાયણ સ્કૂલમાં છત પડવાનો બનાવ સામે આવ્યો હતો. હજુ સુધી સ્કૂલનું રિપેરિંગ કામ પૂરું નથી થયું, જેના કારણે વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે.
નારાયણ વિદ્યાલયના ટ્રસ્ટીઓ તેમની સ્કૂલમાં બનાવ બન્યા બાદ વિદ્યાર્થીઓના ભણતર ન બગડે તે માટે તેઓની બીજી ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓને શિફ્ટ કરવામાં આવ્યા છે, પરંતુ વિદ્યાર્થીઓ બીજી સ્કૂલમાં અભ્યાસ કરવાનું ફાવતું ન હોવાથી તેઓ જવા તૈયાર ન હોવાને કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓએ સ્કૂલના ટ્રસ્ટીઓ વિરુદ્ધ ભારે હોબાળો મચાવ્યો છે અને વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા સ્કૂલ શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. જોકે આ મામલે વાલીઓએ ડીઈઓ, શિક્ષણ વિભાગ સહિત ઉચ્ચસ્તરીય રજૂઆત કરવા હોવા છતાં પણ ટ્રસ્ટીઓ ભાંગરો વાટી રહ્યા છે અને વિદ્યાર્થી અને વાલીઓને યોગ્ય જવાબ આપતા ન હોવાથી વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે, જેથી વાલીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્કૂલના ટ્રસ્ટીઓ અને સંચાલકોના વર્તન અંગે વિદ્યાર્થીનીઓ અને વાલીઓનું શું કહેવું છે તે જાણીએ.
ફરીથી આ શાળા શરૂ કરવામાં આવે. થોડા સમય અગાઉ જે છે આ
મારું નામ પ્રજાપતિ કાવ્યા છે. હવે અહીંયા એવું છે કે સ્કૂલ આ છે ને ટ્રસ્ટીઓ કહે છે અમે ખોલીશું ખોલીશું, પણ એ લોકોના અંદરો અંદરના બહુ જ ઝઘડા છે, એટલે એ લોકો છે ને ખોલતા નથી. હવે એ લોકો છે ને ઝઘડા કહે છે, હવે અંદર એ લોકોના ઝઘડા પતતા નથી ને અહીંયા સ્કૂલ ખુલતી નથી. એટલે હવે અમે લોકોએ વિચારી લીધું છે કે છે ને હવે જ્યાં સુધી એ લોકો છે ને સ્કૂલ ખોલવાનો નિર્ણય લઈ લે ત્યાં સુધી હવે અમે આવી રીતે જઈશું, રોજે જઈશું. હવે જ્યાં સુધી સ્કૂલ ખુલે નહીં ત્યાં સુધી અમે છે ને આવી રીતે આવીશું જ.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ હજી અહીંયા ટ્રસ્ટીઓ સાથે તો અમારા વાલીઓ છે, એમની ખાસી મોટું એક ગ્રુપ છે, ખાસી મિટિંગો પણ એમને યોજી છે, પણ કોઈ જ એટલે કોઈ જ ઉકેલ આવતો નથી. એ લોકો અંદરો અંદર ગોળ ગોળ ફેરવે છે.
કેટલા બાળકો આશરે આપણા સાથે ભણે છે?
અમારી સાથે 2000 બાળકો છે.
2000 બાળકોનું ભણતર કેટલા દિવસ સ્કૂલ બંધ છે?
આ સ્કૂલ તો 6-7 મહિનાથી બંધ છે આ સ્કૂલ. હવે પેલી સ્કૂલમાં અમારે ભણતર પણ ફાવતું નથી એ સ્કૂલમાં ભણવાનું, કારણ કે એ સ્કૂલમાં છે ને એક તો જે ઇંગ્લિશ મીડિયમનું છે ને એમને કેવું દાદાગીરી પણ વધારે છે આમ જોવા જઈએ ને તો. પછી એમને ડાન્સ ક્લાસીસ ને બધું હોય છે ને એ ટાઈમે બી એમના ડીજેસ ને એમનો અવાજ એટલો વધારે હોય છે ને કે ઉપર કશું વધારે સંભળાતું નથી.
આપણી શું માંગ? આપણી શું માંગ?
અમારી એવી માંગ છે કે આ સ્કૂલ જલ્દીથી જલ્દી છે ને ફરી શરૂ થઈ જાય બસ.
હવે અમારા 7 મહિનાથી પ્રયત્નો ચાલી રહ્યા છે, પણ આજ દિન સુધી કોઈ ટ્રસ્ટીને કોઈ ફરક પડ્યો નહીં, બરાબર છે. હવે એમના વચ્ચે શું પ્રોબ્લેમ છે તો એ લોકો જાણે, પણ પ્રોબ્લેમ એવો છે કે ખાસ કરીને દક્ષેશભાઈ કોઈ મિટિંગ એટેન્ડ નહીં કરતા, આવતા નહીં. એમને ખબર નહીં શું પ્રોબ્લેમ છે. એમને શાળા નહીં કરવામાં વધારે રસ છે, ચાલુ નહીં થવામાં, કારણ કે ઇન્ટરનેશનલ સ્કૂલ એમની છે એટલે એમને ફાયદો ત્યાં વધારે દેખાય છે. અને પાયાની જે સુવિધા કહેવાય એ અમારા બાળકોને તો આપતા નહીં, બરાબર. એટલે અમારે એમની સાથે કોઈ જાતનું કન્ટિન્યુ નથી કરવું.
આપણી સામે
અમારે અહીંયા જ શાળા બનાવી છે.
શું કહેવામાં આવે? આપણી રજૂઆત કરી કે
રજૂઆત કરે છે તો એમના ટ્રસ્ટી અંદર અંદર બીજા બધા ટ્રસ્ટી મિટિંગમાં આવે છે, નથી આવતા તો દક્ષેશભાઈ, બરાબર. એટલે વાંધો પ્રોબ્લેમ એમને જ છે. છેલ્લે એમને છૂટા થવાની બી ઓફર આપી, પૈસાનું બી નક્કી થયું, તો પછી આવવાનું જ બંધ કરી દીધું. એટલે આડકતરી રીતે એ અંદર પ્રોબ્લેમ ખોટા ખોટા ઊભા કર્યા કરે.
આ બાળકના ભણતરની ઇફેક્ટ પડી રહી છે.
100% પડી રહી છે. આજે આ છોકરાઓને ભણવાના ટાઈમે, એક્ઝામ ટાઈમ છે, એ ટાઈમે અત્યારે અમારે લઈને ફરવું પડે છે આટલા તાપમાં. પણ શું કરે, કોઈ સાંભળવા રેડી નહીં.
ટ્રસ્ટી લોકો સારી રીતે જવાબ નથી, એટલે અમે એવું કરીએ છીએ કે અમારી શાળા તમે કંઈ પણ કરીને ચાલુ કરો, અમે કોઈ બીજી શાળામાં જવા માંગતા જ નથી.
શું કહેવામાં આવે છે? ભણતરમાં કેટલી તકલીફ પડશે?
ભણતર માટે ભણતર તો સારું અપાય છે, પણ અમને નારાયણ ઇન્ટરનેશનલમાં શિફ્ટ કરી આપવા પડશે, ત્યાં સારી સુવિધાઓ પણ નથી. એટલે એવું છે કે અમારે આ શાળામાં જ ભણવું છે.
કેટલા બાળકો આપણી સાથે જોડાયા છે?
અમારી સાથે
2000 જેટલા બાળકો જોડાયેલા છે.
હા, 2000.
આ કેટલા દિવસથી આ ચાલી રહી છે?
આ ઓછામાં ઓછા 3, 6, 3 મહિના, 6 મહિનાથી ચાલી રહ્યું છે.
તમારી શું માંગ?
અમારે આ શાળા ખાલી શરૂ જ કરાવી છે. અમારે બીજી શાળામાં નથી જવું, અમારે આ શાળા શરૂ કરાવી.
સ્કૂલના પ્રિન્સિપલ તમને શું કહેવામાં આવે?
એ લોકો કંઈ કહેતા નથી, બસ ગોલ ગોલ વાત ફેરવે છે.
નામ છે, હું અહીંયા શિક્ષક છું. 19/7/2024ની શુક્રવારના રોજ આ શાળાની દિવાલ પડવાની આકસ્મિક ઘટના બની. ઘટના બન્યા બાદ વાલીગણ, શિક્ષકગણ, ટ્રસ્ટો સાથે વારંવાર મિટિંગ કરી. આજે 7 મહિના અને 8મો દિવસ છે, છતાં પણ હજુ કોઈ નિર્ણય આવ્યો નથી. આજે બાળકો છે, 2000 બાળકો, એની કોઈને પડેલી નથી. ટ્રસ્ટીઓ એવું લાગે છે પોતાની જવાબદારીમાંથી છટકે છે. સંયુક્ત જવાબદારી છે, મકાન માલિકોની પણ સંયુક્ત જવાબદારી છે અને ટ્રસ્ટીઓની પણ સંયુક્ત જવાબદારી છે. તો એક પણ મકાન માલિક કે ટ્રસ્ટીઓ આજે જવાબદારી લેતા નથી. આ કોઈ કાપડની મિલ નથી કે ભાઈ આપણે બંધ કરી દઈએ, નફો થાય, નુકસાન થાય. આ એક સામાજિક સંસ્થા છે અને તમારું નૈતિક ફરજમાં આવે છે કે ભાઈ મારે સ્કૂલ ચાલુ કરવી જોઈએ. આ ઉપરાંત આ બાબતે અમે સ્થાનિક કોર્પોરેટર, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, મ્યુનિસિપલ કમિશનર, ચેરિટી નાયબ કમિશનર, કલેક્ટરશ્રીને તથા મારા વાલી દ્વારા 200થી 300 અમે સીએમઓની અંદર ફરિયાદ કરી છે. તો વિકસિત અને વિકાસશીલ ગુજરાતની અંદર હજુ ફરિયાદ મીઠે કોઈ પગલાં કેમ લીધા નથી, મારે સરકારને આ પૂછવું છે. અમે આ બાબતે રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને મળ્યા તો એમને ડીઓને ફોન કર્યો. અહીંયા અમે ડીઓને મળ્યા તો ડીઓએ જવાબ આપ્યો કે પ્રાઇવેટ સ્કૂલની જવાબદારી અમારી નથી. જો પ્રાઇવેટ સ્કૂલની જવાબદારી સરકાર લેતી નથી, ટ્રસ્ટી લેતા નથી, તો જવાબદારી કોની છે?
તો અમારી માંગ એટલી છે કે સરકાર એની જવાબદારી લે અને સરકાર આના યોગ્ય પગલાં લે.
આપણી શું માંગ છે?
સીએમઓની અંદર તમે શું કરો? પછી 200થી 500 અરજીઓ આપો છો તો શું કરો છો કે સીએમઓ તમારું નિવારણ કરશું? ક્યારે નિવારણ કરશો? વિકસિત અને વિકસિત ગુજરાતમાં શું છે આ બધું? બીજી વાત કે ભાઈ, જો કોઈ જવાબદારી લેવા સરકાર તૈયાર નથી તો સરકાર પ્રાઇવેટ સ્કૂલના ઉદ્ઘાટનમાં શું કરવા આવે છે? ગઈકાલે તમને ખબર છે, આપણા શિક્ષણ મંત્રી ફોનિક્સ સ્કૂલના ઉદ્ઘાટનમાં આવ્યા છે. તમે જવાબદારી નથી તો શું કરવા આવો છો ભાઈ? આપણા મુખ્યમંત્રી પણ અહીંયા વડોદરાની એક શાળામાં આવ્યા હતા.
ક્યાં સુધી લડત ચાલશે આપણી?
આ લડત અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલશે.